બોલો આરતી, શું લેવાઈ ગયું તમારે? કઈ લેવાનું બાકી હતું? હા. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 12. સ્કૂલેથી હાલ જ આવ્યા. એટલે સૌને ગુડ આફ્ટરનૂન. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ. સૌને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી, જય માતાજી. જો આધ્યા હું રોટલી બનાવવા તું.
આ બધી મેં ભરી જો.
હમ.
આ બધી મેં.
બધી આય, બધી એને જ કરી.
શું વાત છે?
હા, બનાવો.
બનાવજે, હું જોઉં. ગોળ થાય.
હો.
લે, એ આઈડિયા છે મારા, જોઈએ ગમે તે કરીને ગોળ કરી દેવાનું, ગમે તે કરી.
આ શેકવાની એટલે ચા.
આવું તો મને નહીં આવડતું આરતી.
તમને તો કશું નહીં આવડે. અમે ચા મિલતા શી કે ચા આવડશે?
ચા મેલતો તો આવડે.
કોઈ નહીં આવડે જ નહીં.
કદી બનાવી તો કાયો નહીં.
આ 4 વાગે બહુ હેડો.
મિલવાનો નહીં.
આ તો ગોળ નહીં થતી, આ તો ચોરસ થઈ.
અલ્યા,
આ જો આ રે, આ રે, જો આ રે ગોળ.
ચાલુ હજુ.
આ એ જો ગોળ કરી.
હા, તે બનાવેલી. અરે વાહ, હાલ હેડો, હું જોઉં હેડો.
બધી એને જ બનાવી.
પણ લાઈવ ડેમો હાલો, ખબર પડે. વાત સાચી હો. આદુ
વાંધો નહીં.
ખબર પડી ગઈ હો હું કરવાનું એ નહીં આદુ. જો, હા હા.
આય.
Good afternoon Dimple.
Thank you Adu. Good afternoon.
Aadu, good afternoon. Aarti, good afternoon.
Good afternoon.
જવું આજ ગાડી શીખવા? પેલા ફોન કરું.
ના, આજ બજાર જવાનું આદુ નો પેલા ડોકા જોતો આવીએ તો એના પૂજા લાવવો.
હમ.
ઓ હો.
જો કોણ વગાડો છો? કોણ છે કલાકાર? આવી ગયા અમારે આધુ. વગાડ
પંખો ચાલુ કરો.
નહીં કરો.
આ પેલો કરો.
વગાડ એમ જોઉં.
આ
રેડી છે દાળ ઢોકળી અને ભાત કરે છે આરતી. આજે શનિવારના ઠંડુ થઈ ગયા છે ઢોકળી અને પાપડ સાથે છે.
લાવજે આ રોટલી છો. મને આજે રોટલી લે.
આધ્યાની જ છે લ્યો.
અડધો બાકી છે જમવામાં. મમ્મી પપ્પા હજુ આવ્યા નથી. પ્રયાગભાઈ ડિમ્પલ હજુ હવે બેસે. વીરુ સ્કૂલ ગયો છે અને આરવ અને આરાધ્યા સ્કૂલેથી આવી ગયા છે. એ બની ઢોકળી આરવ.
બાકી તો હજુ સમજાજો.
બઢિયા હે. માં તો આધ્યાને વણેની રોટલી ખાવાની હે આદુ, બરાબર હે ને? ખાવું.
મોટી મોટી વસ્તુઓ પકડવાની.
પ્રયાગભાઈ ડિમ્પલને બેસી ગયા છે જમવા.
હા, મને
રોટલીની વાત કાઢી.
નમામી છે તો પડી છે કે નહીં પડી આવે.
અને એક સુની મમ્મી બી હતી, મારો રોજન મારો જ ના આવતો ને કદી.
નવમામાં બનાવી હતી રોટલીથી.
નવ મામી નહીં.
દસમામાં બોલો, આરતીએ દસમામાં રોટલી બનાવી તો બધી જલસા જ કરે.
અને બીજું ચાલ રોધ્યું છે ખબર? મારા મમ્મી ઘેર ના હોય અને આ પ્રયાગ જ્યારે આવે ને ત્યારે મારે રોધવાનું હોય.
આમ ભાઈ દો
ખબર ને, ઢોકળો બનાવો, દાળ ભાત, શાક.
ના હોય.
ઢોકળો તો હોય જ નહીં.
ચાલો આધ્યાની ખરીદી કરવા માટે. શું લાવવાનું આધ્યાના? આરતી, આધ્યાને લાવવાના ડોડા અને કપડો.
કપડો
કપડો અત્યારે આધ્યાન
અને આરી એ સિલાઈ કરવાની.
બજારમાં ફોન તોય લેવાનો. બોલો આરતી, શું લેવાઈ ગયું તમારે? કઈ લેવાનું બાકી હતું? હા,
આ જૂની ટી શર્ટ નહીં લેવી?
આરતીએ શું લીધું? કેપરી. શું લીધું?
બોલો અમિત, લઈ લીધું? હા,
બસ હવે તોરણવાળીથી નીકળ્યા.
આધુનું સારું હોય નહીં? આધું તો ચડ્ડો, આધું ચડ્ડો ટી શર્ટ સારો આવ્યો લે.
આવી ગયા છે ઘરે. બધું લેવાઈ ગયું છે આરાધ્યાનું, નહીં આદુ? અને આરતીને એક વસ્તુ રહી છે લાવવાની.
મમ્મી,
શું લાવવાનું? ના, આરતીને શેરડીનો રસ પીવો હતો. હવે શેરડીનો રસ ના હોય.
એ નહીં, આ
પપ્પા, આટલે પામી પામી થઈ ગયું તો ને એટલે પવન જો આવતો હતો.
હા,
આવી ગયો.
આધ્યાન ઝવેરા જોવા કેટલા ઉગ્યા.
પતા લાબાનું હમણાં ભેડા કર્યા એટલે છે કોરું પડી પોણી પાણી.
મગ જબર ઉગ્યા આરતી.
હવે આમ કરવાનું.
હારી બેન
આ તાર આરતી તો ચોળા મગ, ચોળા મગ ને ચોળા મગ જવો જબર ફૂટે
ફૂટી પણ આજે બધા જવીએ છે, આ ફૂટ્યા
ચો
આજે
જવીએ નહીં.
જવ ચો.
આ બધા રે આ
અને અરે જવું ના મગ.
એ ઉપર ઉપર વાય નહીં જ ઉગે, જોઈ પેલા અંદર વાળા નહીં ઉગે.
બધા અંદર.
જો મમ્મી મને માટી ડોળી.
ચોકર કહેતો તો ખોલું ખોલું એમ. ખોલવા ખોલવા કો કરતો તો.
એ તો ચાવીને લોક કહેતો.
ત્યાં આ છોકરા ચોકર અમે
શું કરો ભાઈ? હે હે, ચોકણ આવી પાછી ફેરથી આવી લે. લાઈક આગળ
મને ખબર હે?
હું લખો બળમાં.
બોર્ડ મારવા. ચમ લાઈ ખબર હે? બોર્ડ ચમ મારવાનું ખબર હે? બધું કામ માટે જવાનું. બેવા આપણા આપણા ઘરના જ દેવા આવવાનું.
જય માતાજી. શું બનાવ્યું છે આજે જમવામાં?
વઘારેલી ખીચડી.
ભાખરી.
ખીચડી, ભાખરી અને શાક બનાવ્યું.
વઘારેલી ખીચડી કરી, ચટણી બનાવી.
ઓકે, ચાલો જમવા આપી દો મને, પછી મારે જવાનું છે ગાવા માટે. ગઈને આવીએ, 10 વાગે મળીએ પછી ફરીથી પાછા. મિત્રો આવી ગયા છે અમારા. મોર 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 મોર, અરે જોવા લે, મોર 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 મોર, આયા આયા. જય માતાજી મિત્રો, બધા જમવા બેસી ગયા છે. હા વીરી, હા દોડી, આરામ.
હાજરી પૂરી.
મમ્મી હાજરી પૂરી જઈ તમે બધાની હો. પ્રેઝન્ટ છે બધા ભાઈ. મસ્ત બની હો ખીચડી, મજા આવી ગઈ ખાવાની. ચટણી એકદમ તીખી છે.
હારી લાગે.
મને તો બહુ તીખી લાગી ચટણી.
તીખી પણ ચટણી.
તીખી એવું
પેડા જેવું.
આ પેડા જેવી તો તીખી ના આવે. વીર આવા ગપ્પામાં.
પ્રથમ શ્રી ગણેશ બેહાડજો મારા ગણેશ દુલારા. પ્રથમ ગણેશ બેહાડજો એ મારા ગણેશ દુલારા. ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ દુલારા. ગણેશજી વરદાન દેજો રે મારા ગણેશ વગાડો મારા ટાઈગર બાપો. જેને માં મળી એનો બેડો પાર થઈ ગયો, જેને ના મળી એનો ઓર તોય અધૂરો રહ્યો. જેને ના મળી એનો ઓર તોય અધૂરો રહ્યો, જેને ના મળી એનો બેડો પાર થઈ ગયો. એ કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે, આવે આવે બાપ. એ મારી જોઈતી પૂજે, એ મારી બ્રહ્માણી પૂજે, એનો જમાનો આવે રે. મારી માતા પૂજે, એનો જમાનો આવે રે. એ કોઈનો વાર આવે રે, કોઈનો તહેવાર આવે રે. એ લીલો મોઢ વાળો રઢિયાળો, લીલો મોઢ વાળો રઢિયાળો, પીળી પોદળીએ શણગારો મારા રામ. લીલો મોઢ વાળો રઢિયાળો, લીલો મોઢ વાળો શણગારો, પીળી પોદળીએ સજાવો મારા રામ. લાડે કોડે હોશે હોશે, લાડે કોડે મારી બ્રહ્માણી તેડાવો મારા, લાડે કોડે મારી બ્રહ્માણી તેડાવો મારા. લીલો માધવળો રઢિયાળો, લીલો માધવળો શણગારો, પીળી પોદળીએ સજાયો મારા. એ દુનિયા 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 તો મતલબી છે દુનિયામાં. એ દુનિયા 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 તો સ્વાર્થી છે દુનિયામાં. દુનિયા અમારી કોઈ હગી નહોતી માં, અમારી દુબળી દશા હતી અને કોઈ નહોતું એ દાડે અમારી મેલડી માં હતી માં. એ દુનિયા અમારી કોઈ રંગી નોતી માં, અમારી દુબળી દશા હતી. કોઈ નતું એ દાડે મારી જોઈતી હતી માં.
જય માતાજી આરતી.
જય માતાજી.
મિત્રો, ગઈને આવી ગયો છું. મસ્ત મજા આવી આજે ગરબામાં, બૂમ પડાવી દીધી. વીરુ, તમે આયા નહીં બેટા. Good night.
Night.
Aarti, good night.
Good night. બોલો.
આજનો વિડીયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી સૌને, આવજો, બાય બાય, ગુડ નાઇટ.